અષાઢી બીજ પર નીકળનારી રથયાત્રાને લઈ અને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રથયાત્રામાં આપવામાં આવતા ઉપરાણા બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. આ વર્ષે બે લાખથી પણ વધુ ઉપરણા રથયાત્રા દરમિયાન વહેંચવામાં આવશે, જેનું નિર્માણ કાર્ય જગન્નાથજી મંદિર ખાતેની પાઠશાળામાં ઋષિકુમારો, સાધુ સંતો દ્વારા કરવામાં આવે છે.
અડતાલીસમી રથયાત્રાને ઘડીઓ જ ગણાઈ રહી છે ત્યારે સર્વત્ર થઈ રહી છે પ્રભુ આગમનની તૈયારીઓ. ત્યારે અમદાવાદના જગન્નાથ મંદિરમાં જે ભગવાનના ઉપરણાનો જે પ્રસાદ તમામ હરિભક્તોને આપવામાં આવી રહ્યો છે તેની તૈયારીઓ પણ જોરશોરથી કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી અષાઢી બીજના દિવસે શાહી રથ પર સવાર થઈને નગરચર્યાએ નીકળતા હોય છે અને એ સમયે તમામ હરિભક્તોને આપવામાં આવતા ઉપરણાની જે તૈયારીઓ છે તે પણ જોરશોરથી ચાલી રહી છે. પરંતુ